અમદાવાદની પોલીસ રાત્રિના સમયે હવે દંડા લઈને રોડ પર નીકળી ગઈ છે અને અસામાજિક તત્વો છે તેમની હવે ખેર નથી. આ મામલે પોલીસ શું કરી રહી છે અને પોલીસ અમલદારનું શું કહેવું છે તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદમાં છેલ્લા ઘણા દિવસથી જે પ્રકારે હત્યાના બનાવો સામે આવ્યા છે ત્યાર પછી પોલીસ પર સતત કાયદો વ્યવસ્થાને લઈને માછલા ધોવાઈ રહ્યા છે. અમદાવાદના ઉચ્ચ પોલીસ અમલદારો સહિત તેમની પોલીસની ટીમ હવે રાત્રિના સમયે રસ્તા પર દંડા લઈને ઉતરી છે. વાહનોના ચેકિંગ પણ કરવામાં આવી રહ્યા છે અને અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. જે પ્રકારે અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, જાહેરમાં હત્યાઓ થઈ રહી છે, લૂંટની ઘટનાઓ બની રહી છે, મારામારીની ઘટનાઓ બની રહી છે, તેને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે તેવા અવાજ સતત લોકો ઉઠાવી રહ્યા છે અને તેના વચ્ચે હવે પોલીસ પણ હરકતમાં આવી છે. રાત્રે પેટ્રોલિંગ દરમિયાન અમદાવાદના જેસીપી નીરજ બડગુજર છે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે.
નાઇટ કોમ્બિંગ અને વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આજરોજ ઝોન ફાઇવ વિસ્તારમાં અમરાઈવાડી જે વિસ્તાર છે એમાં પોલીસ અધિકારી અને કર્મચારી મળીને ત્રણસોથી વધારે સ્ટાફ છે એ કોમ્બિંગ કરી રહ્યા છે અને ઝોન વન વિસ્તાર છે એમાં પકવાન ચાર રસ્તા, જજીસ બંગલો ચોકી, પેલેડિયમ મોલ આજુબાજુ વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહી છે અને જે કોઈ શંકાસ્પદ વાહનો છે એને ચેક કરવામાં આવી રહ્યા છે અને એવા કોઈ વગર નંબર પ્લેટના વાહનો છે એને ડિટેન કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.
સર, કઈ ખાસ પ્રકારનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અત્યારે ચેકિંગ દરમિયાન?
જી, આપણે આજે કોમ્બિંગ છે એમાં અસામાજિક તત્વો છે, પછી ત્યાં રેડ કરવામાં આવી રહી છે અને વાહન ચેકિંગમાં ખાસ કરીને કોઈ એવી કોઈ ઓબ્જેક્શનેબલ આઇટમ જેવી કે છરી, ચપ્પા કે લાઠી કે એવા કોઈ વસ્તુ કે જે નહીં હોવી જોઈએ એવી મળશે તો કાયદેસરની એને ઉપર કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે પચાસ કે થી વધારે વાહનો છે વગર નંબર પ્લેટના કે શંકાસ્પદ, એને ડિટેન અત્યારે કરવામાં આવી ગયા છે.
આમ ક્યાંક ને ક્યાંક અમદાવાદ પોલીસ હવે અસામાજિક તત્વો છે તેમને કાબૂમાં રાખવા માટે સતત પ્રયાસ કરી રહી છે અને જો પોલીસ રોડ પર નહીં ઉતરે તો આ શહેરની જે કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તે દિવસે ને દિવસે કથળશે, તે પણ એટલી સત્ય હકીકત છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.